અને ત્યાર બાદ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે સમગ્ર ફિરકાઓ એક થઈને ભગવાન महावीरનો જે અહિંસા પ્રેમ કરુણા અને જીવ જયનો સંદેશ છે એ સંદેશ ઘર ઘર સુધી પહોંચી શકે જન જન સુધી પહોંચી શકે એ માટે આ ભાગે સુપાયત્રાનું આયોજન કર્યું છે અને વિશ્વ શાંતિ માટે વિશ્વ કલ્યાણ માટે અને આત્માના મોક્ષ માર્ગ માટે થઈને આજે આવીર ની અંદર ભવ્ય થી ભવ્ય રથયાત્રા માધ્યમ થી કાઢવામાં આવેલ છે અને બાળકો કરેલી છે આ ધર્મ યાત્રા

ಕೆಲಗೆ ದಾಖಲೆ ಏನೇ ನೌಕರ ಮುಖದ ಪೂರ್ಣ ಸದ್ದಾಗಿದ್ದಾರೆ